નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ચૈતરભાઈ વસાવાને રાજપીપળા ખાતે જે અટકાયત કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો પોલીસ મૂકી દેવામાં આવી છે. જ્યાં જે સવારથી જે આઠ વાગ્યા લઈને જે ચૈતરભાઈ વસાવાને જે કેવડિયા ખાતે જઈ રહ્યા છે એમને અટકાયત કરી દેવામાં આવી છે અને પોલીસ સાહેબ એવું કહી રહ્યા છે કે આજે તમારે કોઈ પણ પ્રકારનું આવેદનપત્ર નહીં થાય ત્યાં પબ્લિક ક્યારે ભેગી નહીં થવા દઈએ. આ રીતના પોલીસ અને ચૈતરભાઈ વસાવા બંને જે છે એ આમને સામને આવી ગયા છે અને એવી બી ઘટના થઈ શકે છે કે આર પારની લડાઈ જે જે વાત થઈ છે એવું પણ આ ઘટના બની શકે છે. આને લઈને જે અત્યારે જે રાજ્યના લે લોકો જે આદિવાસી લોકો છે જે ટેમ્પા ભરાઈને આવી રહ્યા છે અને કેવડિયા ખાતે જે સભાની અંદર આવી રહ્યા છે. સાથે સાથે જે ચૈતરભાઈ વસાવાને જે માનવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને અટકાયત કરી દેવામાં આવી છે અને સામને સામને જે બોલાચાલી થઈ રહી છે. અત્યારે જે શું આગળ આપણે વિગતવાર જઈશું કે ચૈતરભાઈ વસાવાને સાહેબને શું જવા દઈ છે કે નથી જવા દઈ છે એ પણ આપણે જાણીશું. પણ અત્યારે જે ચૈતરભાઈ વસાવા સભામાં જઈ રહ્યા છે એમને અટકાયત કરી દેવામાં આવી છે, પોલીસ મૂકી દેવામાં આવી છે, જે સાહેબ મૂકી દેવામાં આવ્યા છે એમને ત્યાંથી હટવા નહીં દેવામાં આવી આવી રહ્યા છે. જી હા, જે લોકો જે છે આ નસવાડી, કવાંટ, જે આજુબાજુના દાહોદ, ગોધરા જે બધા આદિવાસી જે જે જઈ રહ્યા છે, પરંતુ જે ચૈતરભાઈ વસાવાને જે રાજપીપળા ખાતે એટલે કે ત્યાં હાઈવે પર એમને અટકાયત કરી દેવામાં આવી. સાથે સાથે એમના કેટલાક જો આદિવાસી જે નેતા છે એમને પણ અટકાયત કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો આપણે ચોવીસ કલાક લાવી રહીશું, આખા દાડાનું લાવી રહીશું, આપણે ચોક્કસ લાવી રહીશું. એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે અત્યારે જે આપણને જે પણ માહિતી મળી રહી છે ચૈતરભાઈ વસાવા એટલે કે આદિવાસી નેતા આપણે કહી શકીએ છીએ, એ નેતાને જો અટકાયત કરી દેવામાં આવે તો ત્યાં સભામાં કોણ સભા કરશે, આને લઈને પ્રશ્ન પણ ઉઠી રહ્યા છે. જે ચૈતરભાઈ વસાવાના છે અત્યારે જે પોલીસ જે ગાડીઓ જે એમની ગાડી પર જે ગાડીઓ મતલબ આગળ મૂકી દેવામાં આવી છે, ચૈતરભાઈ વસાવાની અટકાયત કરી દેવામાં આવી છે. શું થશે હવે આગળ એ પણ આપણે આગળની વિડીયોની અંદર જોઈ રહીશું. એટલે સબસ્ક્રાઈબ કરી જ મૂકજો, કેમ કે આપણે લગાતાર લગાતાર જેમ તેમ માહિતી આવી રહી છે તેમ તેમ આપણે હું તમને જણાવતો રહીશ. જી હા મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળો.